ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનના જમાદાર ઉપર અસામાજિક તત્વો દ્વારા હુમલો. કાવી પોલીસ સ્ટેશનના જમાદાર પર હુમલાની ઘટનાનો ગુનો કાવી પોલીસ સ્ટેશન ખાતે ત્રણ આરોપી વિરુદ્ધ નોંધાયો. કાવી પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવતા જંબુસર તાલુકાના દહેગામ ગામે માથાભારે ઈસમોએ કર્યો પોલીસ પર હુમલો. કાવી પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ બે આરોપીની ધરપકડ કરવામાં આવી. દહેગામ ગામે કાવી પોલીસ સ્ટેશનના જમાદાર લોકલ અરજીની તપાસમાં ગયેલ હતા ત્યારે કરવામાં આવ્યો હુમલો. કાવી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વિનયભાઈ રામસિંગભાઈ વસાવા પર થયો હુમલો. બનાવની જાણ કાવી પોલીસ સ્ટેશનના મહિલા અફસર વૈશાલીબેન આહિરને થતાં મહિલા પીએસઆઈ પોલીસ કાફલા સાથે દહેગામ ગામે પહોંચ્યા હતા. સમગ્ર ઘટનામાં ઈસુભાઈ અબ્દુલ મલેક તેમજ અહમદ અબ્દુલ મલેક નામના બે આરોપીની ધરપકડ કરતી કાવી પોલીસ. મુખ્ય આરોપી મુસાભાઈ સૈદુભાઈ મલેકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આગળની વધુ તપાસ કાવી પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ વૈશાલીબેન આહિર ચલાવી રહ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.